ડીસા તાલુકામાં મુસળધાર વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા. ડીસાના કંસારી ગામે પ્રાથમિક શાળા આગળ વરસાદી પાણી ભરાયા. વહેલી સવારથી ધોધમાર વરસેલા વરસાદથી કંસારી ગામની સરકારી પ્રાથમિક શાળાના આગળના ભાગે રોડ પર વરસાદી પાણી એકઠું થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી ભોગવવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. શાળા આગળ પહેલી વખત પાણી એકઠું થયું એવું નથી, પરંતુ અહીં દર વખતે ચોમાસા દરમિયાન પાણીની સમસ્યા ઊભી થાય છે અને લોકોને મુશ્કેલી વેઠવવી પડે છે. લોકોની અનેક વખત આ બાબતનું નિરાકરણ લાવવા માંગણી રહી છે, પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આ બાબતે rakhewal પ્રતિનિધિએ ગ્રામ્ય પંચાયતના સદસ્ય સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે વધુ વરસાદ દરમિયાન પાણી એકઠું થાય છે, જે બાદ ગામમાં નિર્માણ કરેલા કૂવામાં પાણી ઉતરી જાય છે. લોકોની માંગણી કાયમ માટે સંતોષાય તે જરૂરી છે. બાકી સ્થિતિ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે શાળાએ જતા આ નાના બાળકોની હાલત કેવી છે અને આ સમસ્યાનો સામનો વિદ્યાર્થીઓ ખાસ કરી રહ્યા છે.